તો શ્રાદ્ધ શબ્દનો અર્થ જ એમ છે, શ્રદ્ધાએ સહિત કરવાનું જે પિતૃકર્મ એને કહેવાય શ્રાદ્ધ. એમાં પણ તમારા જીવનમાં નાની મોટી ઉપાધિઓ, તકલીફો, મુશ્કેલીઓ જે કાંઈ હોય એ બધું દૂર કરવા માટે એક બહુ સરસ અવસર છે, જેને કહેવામાં આવે છે સર્વપિતૃ શ્રાદ્ધ. સર્વપિતૃ શ્રાદ્ધ આવે છે અમાવાસ્યાના દિવસે, જેને મહાલય અમાવાસ્યા પણ કહેવામાં આવે છે. હવે મહાવાસ્ય આ અમાસનું શ્રાદ્ધ કેવી રીતના થાય, કોણે કરાય, શું કામ કરાય, એ બધી વાત કરતાં પહેલાં પહેલી વાત તો એ કે શ્રાદ્ધ શું કામ કરવું જોઈએ. શાસ્ત્રની તો વાત બહુ સરસ છે જ, શાસ્ત્રોમાં તો ઘણો બધો મહિમા લખેલો છે, પણ લોજિકલ માત્ર જો આપણે સાંભળીએ કે સ્વીકારીએ તો પણ વાત હૈયે હા પડી જાય એવી વાત છે. આપણને સામાન્યમાં સામાન્ય કોઈ મદદ કરેલી હોય તો એમનો પણ ઉપકાર માનવા માટે આપણે એને thank you કહીએ. આપણી કોઈક મદદ કરે તો આપણે તરત આભાર માનીએ છીએ, આપણે રાજી થઈએ છીએ, બરાબર? તમને ભીડ પડી હોય અને તમને કોઈ લાખ રૂપિયા એવા કપરા સમયમાં આપ્યા હોય, તમારે જીવન અને મરણનો સવાલ હોય, એવા સમયમાં તમારી લાખ રૂપિયા આપીને કોઈને મદદ કરી હોય, ભલે તમે એને પાછા આપ્યા હોય, પણ મરતા સુધી ભૂલો ખરા? સજ્જન માણસ મરતા સુધી ન ભૂલે. શું કામ? કારણ કે એણે મદદ એટલી મોટી કરી છે. તો શ્રાદ્ધનો અર્થ હરિભક્તો એ છે કે જેમણે આપણા માટે ઘણું બધું કરેલું હોય, જેમના આપણા ઉપર ઘણા બધા ઉપકારો હોય, પોતાના માતા પિતા હોય, પોતાના પરિવારજનો હોય, એન can પ્રકારે એના રહેલા ઉપકારો એને યાદ કરવાનો અવસર એટલે પિતૃશ્રાદ્ધ છે. અહીંયા જે કંઈ સત્કર્મ કરીએ છીએ એ સત્કર્મ એમને અવશ્યમેવ પ્રાપ્ત થાય છે. શિક્ષાપત્રીમાં મહારાજ એટલા માટે ખાસ આદેશ કરેલો છે, અમારા આશ્રિતોએ શ્રાદ્ધ વગેરે કર્મ અવશ્ય શ્રદ્ધાએ સહિત કરવા. ભગવાન સ્વામિનારાયણ જે કહેતા હોય એ ખોટું ન હોય, વૈદિક પરંપરા છે આપણી. બીજી વાત, શ્રાદ્ધ આપણે કોને માટે કરીએ છીએ કે જે પિતૃઓ આપણા જે પૂર્વે આ લોકમાંથી વિદાય લીધી છે એને માટે. હવે એની ત્રણ ગતિઓ છે. એક ગતિ છે યમપુરી, નરક ગતિ જેમને પ્રાપ્ત થયેલી છે, તો શ્રાદ્ધ કર્મના ફળ આપી એની ઉર્ધ્વ ગતિ થાય છે. અને બીજી ગતિ છે મધ્યમ ગતિ, એટલે કે હજી સુધી ભગવાનના ધામમાં પહોંચ્યા નથી પણ રસ્તામાં છે, માર્ગમાં છે. આપણે જે કાંઈ સત્કર્મ કરીએ છીએ એ સત્કર્મના પ્રતાપે એને બળ મળે છે, એને તાકાત મળે છે અને ગતિ પ્રાપ્ત થાય છે. અને ત્રીજું અને શ્રેષ્ઠ ગતિ એટલે ભગવાનના ધામમાં તમારા પિતૃઓ ગયા હોય તો એનું પણ શ્રાદ્ધ કર્મ અવશ્ય કરવું જોઈએ. શું કામ? કારણ કે એ ત્યાં બેઠા બેઠા આશીર્વાદ આપે છે. ધર્મદેવનું શ્રાદ્ધ કરવામાં આવેલું છે, ઇતિહાસ નોંધ કરે છે. ધર્મદેવની દુર્ગતિ નહોતી થઈ. ઘણા બધા હરિભક્તો આજે એવું પણ કહેતા થઈ ગયા છે, અરે અમારા માવતર કે અમારા વડીલો કે અમારા પૂર્વજો ભગવાનના બહુ સારા ભક્ત હતા, એ તો ભગવાનના ધામમાં બેઠા, હવે એને શ્રાદ્ધ નાખવાની શું જરૂર છે? આવું કહેનારા માણસો હોય છે. પણ એક ખોટું જ્ઞાન જાહેર કરવાની કોઈ જરૂર નથી. આ દુનિયામાં મહારાજે જે કાંઈ ગ્રહસ્થાશ્રમીઓ છે બધાનું શ્રાદ્ધ, સંન્યાસીના શ્રાદ્ધનો પણ દિવસ નક્કી કરેલો છે. તો શ્રાદ્ધ કર્મ એ માત્ર કોઈ ક્રિયા નથી, પણ તમારા જે પૂર્વજો છે, તમારા જે પરિવારજનો છે, એમના સ્મરણાર્થે, એમના રાજીપા માટે એક સત્કર્મ કરવાનો બહુ સુભગ સમન્વય છે, બહુ સારો અવસર છે. ભગવાનને, બ્રાહ્મણોને, સાધુ સંન્યાસીઓને અથવા તો ગાયોને ઘાસ નાખી વગેરે જે કાંઈ સત્કર્મ કરીએ એ તમામ શ્રાદ્ધ કર્મમાં નિહિત કરેલા કર્મ છે. એમાં પણ વિશેષ કરી અને સર્વપિતૃ અમાવાસ્યા જે શ્રાદ્ધ છે એને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પિતૃ બે વાર આ ધરતી પર આટો મારવા આવે છે. એમાં પહેલું કે જે તિથિએ તમારા પિતૃઓ વિદાય લીધી હોય એ તિથિ આવે છે, તમે જે કર્મ કરો એને પ્રાપ્ત થાય. અને બીજું, અમાસના દિવસે ફરી એકવાર આવે છે કે અમારા માટે જો કંઈ કર્મ કર્યું હોય તે કર્મનું ફળ લઈ અને અમે જઈએ. એટલા માટે શાસ્ત્ર એમ કે છે કે પોતાના પિતૃઓના આત્માની શાંતિ માટે, એની મોક્ષની પ્રાપ્તિ માટે અથવા તો એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પિતૃ જેને પ્રસન્ન હોય એમના જીવનમાં નાની મોટી ઉપાધિઓ કે વારે વારે બીમારીઓ તમારા પરિવારમાં આવતી હોય અથવા તો લગ્ન યોગ ન સર્જાતા હોય અથવા તો કાર્ય બરાબર ન થતું હોય, ઘરમાં એકબીજાને અણબનાવ બહુ રહેતા હોય, ધંધા બિઝનેસ ન ચાલતા હોય, આ બધા જ કાર્યોમાં, આ બધી જ બાબતોમાં પિતૃ કર્મ બહુ કામ લાગે છે. શાસ્ત્રીય પ્રમાણ હરિભક્તો છે, ગરુડ પુરાણમાં કહ્યું છે, અમાવાસ્યામ તો યા કૃષ્ણા મહાલયા ઇતિ સ્મૃતા તસ્યામ તો વિધિવત પ્રીત્યમ કૃત્વા સર્વમ સમાપ્તયે. એટલે કે કૃષ્ણ પક્ષની જે અમાવાસ્યા, જે મહાલય અમાવાસ્યા કહેવાય છે, આ દિવસે વિધિપૂર્વક પોતાના જે કાંઈ સર્વ પિતૃઓ છે, તિથિ તમને ખ્યાલ હોય ન હોય, પણ તમામ પિતૃઓની પૂર્તિને માટે, તૃપ્તિને માટે શ્રાદ્ધ કર્મ અવશ્યમેવ કરવો જોઈએ. પિતૃણામ તૃપ્તિકારિણ્ય સર્વાસ્યો શ્રાદ્ધ ક્રિયા સર્વ પિતૃદિને તુ યત કૃતમ તૃપ્તય વિશેષતઃ શ્રાદ્ધ કર્મમાં પણ જ્યારે સર્વપિતૃ અમાવાસ્યાના દિવસે જે શ્રાદ્ધ કરવામાં આવે છે તે દિવસે એવો કોઈ નિયમ નથી કે આ દિવસે આનું જ શ્રાદ્ધ થાય. તમામ પિતૃઓની તૃપ્તિને માટે આ અમાવાસ્યાનું શ્રાદ્ધ બતાવવામાં આવ્યું છે. માટે આ શ્રાદ્ધ છે એ પણ ભાવ, ભક્તિ અને પ્રેમનો એક પ્રકાર છે. આપણી વચ્ચે નથી, એને વર્ષો વ્યતીત થઈ ગયા હોય છતાં પણ એમની સ્મૃતિમાં, એમના યાદમાં સારા કામ કરીએ છીએ, તે દિવસે ભજન કરીએ છીએ. આ શ્રાદ્ધના પણ કેટલા કેટલા પ્રકારો છે. મૂળ 5 પ્રકારો, એમાંથી પાછા ઉપચાર પ્રકારો છે. આપણે યજ્ઞ કરીએ એ યજ્ઞમાં પણ શ્રાદ્ધ કર્મ આવે છે. તમે ભગવાનને જે આહુતિ આપો, આપણે શું બોલીએ? સ્વાહા. ઓમ સ્વામિનારાયણ નમઃ સ્વાહા એમ આપણે બોલીએ. ઓમ શ્રી કૃષ્ણાય સ્વાહા, ઓમ શ્રી વાસુદેવાય સ્વાહા. સ્વાહા બોલીને જે આપણે આહુતિ આપીએ છીએ એ પરમાત્માને પ્રાપ્ત થાય છે, ભગવાન સ્વીકાર કરે છે. પણ સ્વધા બોલીને જે આહુતિ યજ્ઞમાં આપો છો એ આહુતિ તમારા પિતૃઓને પ્રાપ્ત થાય છે. આ વૈદિક રીતે અને વૈદિક પરંપરા શાસ્ત્રમાં કહેલી છે. સ્વધા કહીને જે આહુતિ આપવામાં આવે, યજ્ઞમાં આહુતિ આપવામાં આવે, એ આહુતિ તમારા પિતૃઓને પ્રાપ્ત થાય છે. એમ આપણું સનાતન સંસ્કૃતિ અને આપણા હિન્દુ શાસ્ત્રો બહુ સ્પષ્ટ કહી રહ્યા છે. માટે આવા આવા જે કાંઈ કર્મ છે એને બહુ શ્રદ્ધાપૂર્વક અને પોતાની શક્તિ મુજબ અવશ્યમેવ કરવા. ભગવાનના ભક્તોને આ મહારાજની આજ્ઞા પણ છે, માટે મહારાજની આજ્ઞાનું પાલન થાય અને સાથે સાથે ગ્રહસ્થ ધર્મનું પણ પાલન થાય, એટલા માટે આ વાત તમને મેં કરી. આપની અનુકૂળતા મુજબ આપણે પણ આ વર્ષે બહુ સરસ વ્યવસ્થા કરી છે હરિભક્તોની સુખાકારીને માટે. પિતૃશ્રાદ્ધ નિમિત્તે તમારા પૂર્વજોના મોક્ષાર્થે, સ્મરણાર્થે ઠાકોરજીને થાળ સંતોને રસોઈ નોંધાવી હોય એને માટેની જે કંઈ વ્યવસ્થા છે 1100 રૂપિયાની આપણે નક્કી રકમ નિર્ધારિત કરેલી છે, તો એ પ્રમાણે એમાં લાભ લઈ શકો છો. ગયા વર્ષે ઘણા બધા હરિભક્તોએ એ લાભ લીધેલો, આ વર્ષે પણ એ લાભ લઈ શકાશે. અમાસના દિવસે પિતૃઓના મોક્ષાર્થે આપણે લાઈવ અડધી કલાકની અખંડ ધૂન કરવાના છીએ, તો એ પણ રવિવારનો દિવસ છે, રજાનો દિવસ થાય ને, હા રજાનો દિવસ છે, રવિવાર આવે છે, એટલે સોરી હા રવિવાર છે. રવિવારના દિવસે અમાસ છે, 21 તારીખ છે, તે દિવસે બહુ સાથે મળીને ભજન કરશું અને ભજનનું ફળ જે જે હરિભક્તોએ શ્રાદ્ધ કર્મ કર્યું હોય, પિતૃકર્મ કર્યું હોય એને પ્રાપ્ત થાય એવો સરસ અવસર છે, એનો પણ હરિભક્તો લાભ લેશો.